રેશન શોપ ધારકોએ કમિશન સહિતની માંગ પૂર્ણ નહીં થતા અચોક્કસ મુદ્દતની હડતાલના મંડાણ કર્યા. ગુજરાત રેશન શોપ એસોસિએશન દ્વારા છેલ્લા ઘણા સમયથી કમિશનમાં વધારો, ગોડાઉનમાંથી આવતા અનાજ પુરવઠામાં ઘટ મેન્ટેનન્સ કરવી સહિતની માંગ સરકાર સમક્ષ કરવામાં આવી હતી. જે તમામ પ્રશ્નોનું આજ સુધી નિરાકરણ નહીં આવતા સમગ્ર ગુજરાતથી જ ભાવનગરના 750 રેશન શોપ ધારકોએ અચોક્કસ મુદ્દતની હડતાલના મંડાણ કરી તમામ પ્રશ્નોને હલ કરવા માટે સરકાર સમક્ષ માંગ કરી હતી.
સુરેન્દ્રસિંહ વેગડ, ભાવનગર શહેર પ્રમુખ, જિલ્લા ઉપપ્રમુખ. આજની અમારી સરકાર સામેની અસહકારની આંદોલન ચાલુ કર્યું છે, જેમાં સરકાર દ્વારા દુકાનદારો માટે કોઈ પણ લાભ થવા નીતિ વિષયક નિર્ણય લીધા નથી. સરકાર અમને ઓછામાં ઓછા કમિશનમાં કામ કરાવે છે અને એ પણ અપૂરતું આપે છે. સરકાર અમને કટકે કટકે કમિશન આપે છે. અમારી માંગણી એવી છે કે એક સાથે આપો. સરકાર આગળ અમે 40,000 રૂપિયા કમિશન માગીએ છીએ, કારણ કે અમારે પણ તોલાટનો પગાર હોય, ઓપરેટરનો પગાર હોય, અમારો પોતાનો ખર્ચો, લાઇટ બિલ હોય, દુકાનનું ભાડું હોય, આ અન્ય ખર્ચા ઘણા જ હોય છે. આ સરકારને ખબર હોવા છતાં પણ સરકાર અમારી એક વાત સાંભળવા તૈયાર નથી. અને બીજું કે નિગમમાંથી અપૂરતો જથ્થો આવે છે, એક એક કટ્ટામાં બે બે ચાર ચાર કિલો ઓછું આવે છે. સરકાર સામે અમે એ રજૂઆત કરી કે નિગમમાંથી અમને માલ પૂરો અપાવો, ટાઈમે માલ અપાવો. સરકાર પાસે અમે એવું કહીએ છીએ કે સરકાર નિગમને અમે પહેલાં પૈસા ભરીએ છીએ. નિગમ આગળ 21 તારીખથી 28 તારીખમાં પૈસા ભરાઈ રહેશે, જ્યારે અમને જથ્થો બીજે મહિનાની 25-26 તારીખે માલ છે. એ છેલ્લા 4-5 દિવસમાં અમારે વિતરણ કઈ રીતે કરવું? અને એ વિતરણ ન થાય એટલે ગ્રાહકો અને દુકાનદારોમાં ઘર્ષણ થશે. બીજું કે સરકાર અમને જે જથ્થો આપે છે નિગમ દ્વારા, તે ક્યારેક ચણા દાળ હોય છે, ક્યારેક નથી હોતી, ક્યારેક તુર દાળ હોય છે, ક્યારેક નથી હોતી. એના બદલામાં સરકાર સામે અમારા પૈસા જમા પડ્યા રહેશે. માટે અમારી સરકારને નમ્ર નિવેદન છે કે અમને પૂરતું અનાજ અપાવો, પૂરતો પગાર આપો અથવા પૂરતું કમિશન આપો, તો સરકારની સાથે પારદર્શકતાથી અમે કામ કરવા તૈયાર છીએ. સરકાર દ્વારા અસંખ્ય વાર અનેક વખત મૌખિક ને લેખિત રજૂઆત કરી, પણ સરકારના લોલીપોપ સિવાય અમારી પાસે કોઈ વસ્તુ અમને આપી નથી. આ માટે ન છૂટકે અમારે અસહકાર આંદોલન કરવાની ફરજ પડી છે અને ભાવનગર શહેર, ભાવનગર જિલ્લો અને ગુજરાત રાજ્યની ટોટલ દુકાનો અત્યારે બંધ છે.